વિક્રમ ઠાકોરના આશિકો ચાહકો માટે ખુશીના સમાચાર લઈને આવી ગયો છું, કારણ કે જીગર સ્ટુડિયોમાંથી વિક્રમ ઠાકોરનું નવું સોંગ જલ્દી ટૂંક સમયમાં રિલીઝ થશે. વિક્રમ ઠાકોરનું આ વર્ષમાં જીગર સ્ટુડિયોમાંથી ભૂલી ગઈ દિલની રાની અને પ્રેમ કરીને ભૂલી ના જવાય સુપરહિટ સોંગ રિલીઝ થયા છે અને હવે ત્રીજું લવ રોમાન્ટિક સોંગ જેટલો પ્રેમ તારાથી છે નામનું સોંગ આવશે, જેમાં જીતુ પ્રજાપતિનું મ્યુઝિક અને લિરિક્સ રંજન રાયકાના છે, ગુણવંતભાઈ દ્વારા પ્રોડ્યુસ કરવામાં આવ્યું છે અને વિક્રમ ઠાકોરના કંઠે ગવાયેલું છે. અને બીજી અપડેટ છે, રાકેશ બારોટનું નવું ફિલ્મ રામ જાણે ટીવી પર રિલીઝ થવા જઈ રહ્યું છે, જેમાં રાકેશ બારોટ અને છાયા ઠાકોર જીનલ રાવણની જોડી જોવા મળી હતી અને આ સોંગ અને ફિલ્મ બંનેને અનુ પટેલ સાહેબ દ્વારા ડિરેક્ટ કરવામાં આવી છે અને આ ફિલ્મને ધર્મેશ શાહ દ્વારા પ્રોડ્યુસ કરવામાં આવી હતી અને મ્યુઝિક જંકશન બેનર હેઠળ આ બંનેની તારીખની જાણકારી અપાઈ નથી. જ્યારે પણ તારીખ વિશે જાણવા મળશે ત્યારે તમને જણાવી દઈશ વિડીયો બનાવી. અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા જ અવનવા વિડીયો લઈને હું તમારી સમક્ષ હાજર રહીશ, તો બસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય હિન્દ, જય માતાજી મિત્રો.